હેલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેડૂત મિત્રો, આજે આપણે આ કોરામાં કપાસ અત્યારે વાવવાના છીએ. આ ચા નાખેલા છે, ઊંડા ચા છે, એટલે હવે પાટલા ચીરી અને વાવેતર કરવાના છીએ અત્યારે આપણે. તો આમાં એક ટ્રેક્ટરથી અત્યારે વાવેતર કરશી અને તમને વિડીયોમાં બતાવું છું. અત્યારે ખેડૂત નવા નવા સાહસ કરતા હોય છે, કેમ કે મજૂરની તકલીફ, અને અત્યારે જો કોરામાં વવાઈ જાય કપાસ તો આગળ જતાં કોઈ માણસો ના મળે, તો વરસાદ થાય તો સીધા ઉગી જાય અને સીધા સાતીમાં આવી જાય, કમ્પ્લીટ થઈ જાય. અને અત્યારે આપણે હમણાં તમને વિડીયોમાં બતાવું છું, એક ખેડૂત મિત્ર પાસે આપણે જાણીએ કે આટલું બધું મોંઘું બિયારણ અત્યારે વાવે છે તો થોડો ઘણો વરસાદ થાય તો નુકસાની જાય કે પછી ઉગાવો આવી જાય, ઉગાવો કમ્પ્લીટ ના આવે તો નુકસાની તો જવાની જ છે ખેડૂતને. એટલે ખેડૂત આ બધી વસ્તુ ખેડૂત
વાવેતર જો ઓમ કામ સારું છે આનું. આ બસો રૂપિયા લે પણ વસૂલ છે. આ મજૂરની તો જરૂર ન રે. અટાણે મજૂરી થકવે હે, જોઈ લ્યો વાવેતર થાય કાંઈ ઘટે લે ટના ટન. ચીરી નાખ્યા, આ ચા તો મૂકી દીધો. આ પાટલા ચીરીને વાવેતર કરી નાખ્યું. વહેલું થઈ જવું જોઈએ. આ વાદળા તો થાય છે, હવે ખોટા હે હાજા હે કઈ ખબર નથી પડતી કે.
ખેડૂત મિત્રો, મેં અત્યારે પાટલા ચીડી કોરામાં વાવેતર ચાલુ કર્યું છે. આ રાફેટ બિયારણ છે અને કોરામાં જોઈ લ્યો ટ્રેક્ટર સામે, તો કોરામાં વાવેતર કરેલું.
આ તમે આટલો બધો સાહસ કરો અત્યારે પર હજી તો કઈ વરસાદનું છે નહીં ભાવેશભાઈ, તો આમાં શું તમે આટલું બધું?
અરે યાર રજકભાઈ, ખેડૂત સહન કરી શકે, બાકી કોઈની દેવર છે કદાચ આ એક વાર નહીં, કદાચ હજી ત્રણ વાર કદાચ વાવવા પડે ને તો વાવી દેવા હે.
હા, એ તો સાચી વાત છે તમારી. તો ખેડૂત ના થાય, કોઈથી ના થાય, એ ખમે હગે.
બાકી વેપારી કઈ થાય? હા, એ ખેડૂતની ખેડૂતની હિંમત જોઈએ એવી.
એટલે આ તમે પાટલા ચીરી નાખ્યા એમ ને વાવેતરમાં, આ હવે ઊંડું ના જાય.
હા, એટલે એમાં એવું એમાં એવું છે કે આ શાહ ઊંડા હતા ને, એટલે પછી એવી ગણતરી કરી કે પાટલા ચીરી નાખી.
હા
જો શાહમાં વાવવા જાય ને તો કોરામાં, કારણ કે કોઈ રપટ ફરી જાય કે એવું બધું બની શકે એમ, એટલે પાટલા ચીરી નાખ્યા અત્યારે.
હા બરોબર. હા હા એ સાચી. હા બરોબર છે. એટલે આમ તો આગાહી છે, જો આમાં ચાનસ છે, તમારો મેળ આવી જાય, જો હમણાં વરસાદ થઈ જાય.
જો વરસાદ થઈ જાય ને સારું વાવેતર નીકળે તો કઈ વાંધો નહીં, બાકી નકર તો નકર તો હજી રાપ મારવાની જ રહીએ, એમાં કઈ મૂંઝાવાનું જ ના હોય.
હા, તો તમારે મજૂરી ને બધું એનો ફાયદો થાય. હા, રપ મારવા. હા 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 બરોબર.
આપણે ખેડૂત દીકરા છે, સાહસ કર્યા જ રાખવાના હોય, બાકી પણ આપણે કરતા જ હોય.
ના ના, એ તો એ તો સાચી વાત છે. તમે હિંમત સારી કરી ગયા. અને જો આમાં વરસાદ થઈ જાય તો તમારે બિલન નીકળી તઈ લેખા જ છે, જાય સમજી જ લ્યો.
હા તો હા, જો આમાં સારો ઉગાવો આવે તો બંધ પાકી ગયું, નકર જય શ્રી કૃષ્ણ રાપ મારીને રાજી રહેવાનું હોય, બીજું કઈ ના હોય.
હા હા, તો બંધ બાકી જય શ્રી કૃષ્ણ. હાજી રેવા. હા, સાચું છે યાર. આ હું તમે અટાણે કપાની બજાર તો એક તો ભાવેશભાઈ છે નહીં, બરોબર? તોય તમે હું કપા હોય બીજું કઈક ફેરવી નખાય ને.
એટલે એમાં એવું છે કે જો આ મગફળી વાવી તો એનો પ્રશ્ન રહે છે, કોઈ ફૂગ આવે, કોઈ મુંડા આવે, બધો પ્રશ્નો તો ચાલુ જ રહે છે, બરોબર?
હા હા બરોબર. હા હા
તો આની પાછળ આપને એમ છે કે કાલો બીજો એકાદો કદાચ મોલના બીજોનો પાછળ આપને લાભ મળે. આ તો ત્યાં દસ મણ કે પંદર મણ જે થયો, અત્યારે આપને ખબર છે કે ચૌદસો ના ભાવ હાલે.
હા બરોબર. હા હા હા
ચૌદસો માં હે ને રજાકભાઈ હાઈતનાય ન થાય.
એ તો ના થાય ને, આ બજારમાં થોડુંક થાય છે,
આ ભાવની અંદર તમે એને હાઈતનાય ના થાય.
ના થાય.
હવે ખેડૂત મિત્રો, તમે આ વિડીયોમાં નવા હો તો તમે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને ખેતીવાડીના અવનવા વિડીયો અને પાણી જોવા માટેના વિડીયો અમારી આ ચેનલમાં જોવા મળશે.